સૌરાષ્ટ્રનું રાજકોટ શહેર માત્ર સાંસ્કૃતિક જ નહીં પરંતુ ઔદ્યોગિક ક્ષેત્રે પણ નોંધપાત્ર સ્થાન ધરાવે છે. અનેક કારખાનાઓ, નાના મોટા ઉદ્યોગો તથા વ્યવસાયિક પ્રવૃત્તિઓએ રાજકોટને કરોડપતિનું શહેર બનાવી દીધું છે. તાજેતરમાં જ 360 વન વેલ્થ અને ક્રિસિલ દ્વારા જાહેર કરવામાં આવેલી યાદી મુજબ રાજકોટમાં અનેક એવા ઉદ્યોગપતિઓ રહે છે જેઓ 500 કરોડ રૂપિયાથી વધારે સંપત્તિના માલિક છે. ચાલો જાણીએ એ ટોચના 10 સૌથી ધનિક લોકો કોણ કોણ છે. મિત્રો, આગળ વધીએ તે પહેલાં તમે ગુજરાતના કયા જિલ્લામાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો નીચે કમેન્ટ જરૂર કરજો અને વિડીયો પસંદ આવે તો લાઈક પણ કરી લેજો. રાજકોટના ટોપ 10 સૌથી ધનિક વ્યક્તિઓમાં સૌથી પહેલા ક્રમે આવે છે જ્યોતિ સીએનસીના ચેરમેન પરાક્રમસિંહ જાડેજા. મિત્રો, તેમની કુલ સંપત્તિ લગભગ 12,529 કરોડ રૂપિયા છે. જ્યોતિ સીએનસીના ચેરમેન પરાક્રમસિંહ જાડેજા રાજકોટના સૌથી ધનિક વ્યક્તિ છે. તેઓએ એન્જિનિયરિંગ ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન આપી સંપત્તિ એકત્ર કરી છે. નંબર 2, બિપિનભાઈ વિઠ્ઠલભાઈ હદવાણી, ગોપાલ સ્નેક્સના માલિક. મિત્રો, કુલ સંપત્તિ લગભગ 2622 કરોડ રૂપિયા. ગોપાલ સ્નેક્સ બ્રાન્ડ દ્વારા ગુજરાત તથા ભારતભરમાં નમકીનની દુનિયામાં બિપિનભાઈએ નામ કમાયું છે. નંબર 3, વિનીત બેડિયા, સિલ્વર પંપના માલિક. કુલ સંપત્તિ લગભગ 1021 કરોડ રૂપિયા. સિલ્વર પંપના સ્થાપક વિનીત બોડિયા રાજકોટના ત્રીજા સૌથી ધનિક વ્યક્તિ છે. નંબર 4, સહદેવસિંહ લાલુભા જાડેજા, જ્યોતિ સીએનસી સાથે સંકળાયેલા છે. કુલ સંપત્તિ લગભગ 909 કરોડ રૂપિયા. જ્યોતિ સીએનસીના સહદેવસિંહ જાડેજા પણ રાજકોટના જાણીતા ઉદ્યોગપતિઓમાં સામેલ છે. નંબર 5, ધરમસિંહ બેડિયા, સિલ્વર પંપના સહમાલિક. કુલ સંપત્તિ લગભગ 808 કરોડ રૂપિયા. ધરમસિંહ બેડિયા સિલ્વર પંપ્સના ભાગીદાર તરીકે રાજકોટમાં ખાસ ઓળખ ધરાવે છે.
एक्सपोर्ट हर देश की समृद्धि में।
નંબર 6, દક્ષાબેન બિપિનભાઈ હદવાણી, ગોપાલ સ્નેક્સ. મિત્રો, કુલ સંપત્તિ લગભગ 777 કરોડ રૂપિયા. ગોપાલ સ્નેકના માલિક બિપિનભાઈ હદવાણીના પત્ની દક્ષાબેન રાજકોટની સૌથી ધનિક મહિલાઓમાં સામેલ છે. નંબર 7, હોસ્કોટેક સમરાવ રાઘવેન્દ્ર રાવ, ડીસીએક્સ સિસ્ટમ લિમિટેડ. મિત્રો, કુલ સંપત્તિ લગભગ 747 કરોડ રૂપિયા. ઇલેક્ટ્રોનિક ઉપકરણો તથા કોમ્પોટેક્સના વ્યવસાયમાં હોસ્કોટેક સમરાવનો મહત્વનો ફાળો રહ્યો છે. નંબર 8, રૂપેશ દયાશંકર મડેકા, રોલેક્સ રિંગ્સ લિમિટેડ. મિત્રો, કુલ સંપત્તિ લગભગ 706 કરોડ રૂપિયા. રોલેક્સ રિંગ્સ લિમિટેડ દ્વારા રૂપેશ મડેકાએ એન્જિનિયરિંગ ઉદ્યોગમાં પોતાનું નામ સ્થાપિત કર્યું છે. નંબર 9, જીતેન દયાશંકર મડેકા, રોલેક્સ રિંગ લિમિટેડ. કુલ સંપત્તિ લગભગ 697 કરોડ રૂપિયા. જીતેન મડેકા રાજકોટના અગ્રણી ઉદ્યોગપતિઓમાંના એક છે. નંબર 10, મનેશ દયાશંકર મડેકા, રોલેક્સ રિંગ્સ લિમિટેડ. કુલ સંપત્તિ લગભગ 674 કરોડ રૂપિયા. મિત્રો, મનેશ મડેકા પણ એન્જિનિયરિંગ ક્ષેત્રમાં રાજકોટનું નામ રોશન કરતા ઉદ્યોગપતિ છે. રાજકોટનું ભવિષ્ય વધુ ઉદ્યોગપતિઓ માટે પ્રેરણા સ્થાન. મિત્રો, રાજકોટમાં ઔદ્યોગિક ક્ષેત્રે રોજબરોજ નવા અવસર ઊભા થઈ રહ્યા છે. આ ટોચના 10 કરોડપતિઓનું યોગદાન માત્ર શહેર માટે જ નહીં, પરંતુ રાજ્ય તથા દેશ માટે પણ મહત્વપૂર્ણ છે.